હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ચેનલની અંદર. મિત્રો, આજરોજ આપણે એનટીપીસીની જે લાસ્ટ 2 દિવસ એટલે કે ભાઈ 1 માર્ચ અને સેકન્ડ 2જી માર્ચના રોજ જે પેપર લેવાના, એમાંથી આપણે જે પ્રશ્ન મળ્યા છે એનું આપણે સોલ્યુશન કે અથવા તો એની ચર્ચા કરવા આપણે જઈ રહ્યા છીએ. ઓકે, તો હવે જેમ જેમ પરીક્ષાઓ એન્ડ તરફ આવી રહી છે એમ એમ પ્રશ્નો બી બહુ ઓછા મળી રહ્યા છે, કારણ કે એવું કહી શકાય 80-90% પરીક્ષા જે છે કમ્પ્લીટ થઈ ચૂકી છે, બહુ ઓછા સ્ટુડન્ટની પરીક્ષા બાકી છે. એટલે આપણને માંડ માંડ પ્રશ્ન મળે છે અને જે સ્ટુડન્ટને એક્ઝામ પૂરી થઈ છે એ આપણને ક્વેશ્ચન્સ બહુ મોકલતા નથી હવે, બરાબર? એટલે જે પ્રશ્ન મળ્યા છે એની આપણે ચર્ચા કરી લઈએ. તો પ્રથમ પ્રશ્ન આપણે દેખાઈ રહ્યો છે NRDWP, આનું ફૂલ ફોર્મ પૂછેલું છે. તો ભાઈ એનું ફૂલ નેમ છે National Rural Drinking Water Programme. Okay, second છે ભારતમાં સૌથી વધુ નિવેશ કરનાર દેશ કયો? એટલે કે બીજા દેશમાંથી ભારતની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરાયું હોય એવું સૌથી વધારે કયો દેશ? તો કે ભાઈ સિંગાપુર. જો આની અંદર મિક્સ ક્વેશ્ચન છે, ગઈકાલ અને આજના બંનેના આપણે સાથે લીધા છે, બરાબર? પછી વાત કરીએ આનુવાંશિકતાના જન્મદાતા અથવા તો એના જનક તરીકે કોને ઓળખાય છે? તો જીજે મેન્ડલ એટલે કે ગ્રેગર જોન મેન્ડલ, બરાબર? હવે આમાંથી એક બીજો ક્વેશ્ચન્સ આવે છે કે ભાઈ આ જે આનુવંશિકતાના પ્રયોગો કરેલા છે એ શેના ઉપર? બધાને ખબર હશે, વટાણાના છોડ ઉપર આ બધા પ્રયોગો એમણે કરેલા. અને આ ક્વેશ્ચન જે છે એને રિલેટેડ છે, માટે માહિતી શેર કરું છું. આંતરરાષ્ટ્રીય જળ દિવસમાંથી ક્વેશ્ચન છે, તો કે ભાઈ એમાંથી બે ક્વેશ્ચન પૂછાયા. એક શિફ્ટમાં એવું પૂછાણું ક્યારે ઉજવાય છે? તો કે ભાઈ 22 માર્ચના રોજ. અને એનું ક્યારથી ઉજવવાની ઘોષણા કરાણી? તો કે ભાઈ 2003થી. પછી પ્રશ્ન એવો, તહકીકે હિન્દ આ બુક જે છે એ કોણે લખેલી? તો કે ભાઈ અલબરૂની લેખિત આ જે પુસ્તક છે. અલબરૂની જે છે એક કહી શકાય કે ભાઈ મુસાફર હતો અને ભારતની અંદર આવેલો. ઓકે, અને આના પહેલાં એ બી પ્રશ્ન પૂછાયેલો છે કે ભાઈ આ અલબરૂની છે એ કોના સમયની અંદર ભારત આવેલો? પછી પ્રશ્ન એવો હતો કે ભાઈ ઓપેક સંગઠનમાંથી કયો દેશ હાલ બહાર થયો? તો કે ભાઈ આ જે છે એક્વાડોર નામ જે છે, આ સી નહીં પણ ક્યુ છે અહીંયા, EQA, Ecuador, બરાબર? આ દેશ જે છે ઓપેક સંગઠનમાંથી હાલ બહાર થયો છે. પછી ઇન્દ્રધનુષ 2.0, પહેલાં ઇન્દ્રધનુષ નામની યોજના ચાલતી હતી, હવે ઇન્દ્રધનુષ 2.0 યોજના શેના માટે છે ચાલુ કરવાની? તો કે ભાઈ રસીકરણ માટે. એમાં બંનેને માતા તથા બાળક આ બંનેને રસીકરણ કરો, ગર્ભવતી મહિલાઓ જે છે એમને રસીકરણ કરવાનું અને જ્યારે બાળકનો જન્મ થાય અને બાળક 1 વર્ષનું થાય ત્યાં સુધી એમની જે કંઈ રસીઓની જરૂર છે એ આપવા માટેની યોજના ઇન્દ્રધનુષ યોજના છે. પછી પ્રશ્ન એવો, એડીબીના અધ્યક્ષ હાલ કોણ છે? તો કે ભાઈ માત્સુગુ અસ્કાવા. પછી પ્રશ્ન એવો, યુનેસ્કોની યાદીમાં ભારતની વિશ્વ ધરોહર સાઇટ હાલ કેટલી છે? તો કે ભાઈ 38. પછી પ્રશ્ન એવો, બાણભટ્ટ કોના દરબારી કવિ હતા? બહુ જૂનો પ્રશ્ન છે, ઘણીવાર રિપીટ થયેલો, આ એનટીપીસીમાં જ લગભગ 5 કે 6 વખત પૂછાઈ ગયું. તો કે ભાઈ હર્ષવર્ધન, બરાબર? હર્ષવર્ધનના રાજ્યની અંદર એ બાણભટ્ટ એમના દરબારી કવિ હતા. હવે આમાંથી બીજા ક્વેશ્ચન્સ જે છે એ પૂછાતા હોય છે કે ભાઈ બાણભટ્ટ રચિત અને હર્ષ રચિત જે પુસ્તકો, નાટકો જે છે એ પણ ક્વેશ્ચન્સ બહુ રિપીટ થયેલો છે, એટલે જેને પરીક્ષા બાકી છે તો એવા સ્ટુડન્ટ આ યાદી ઉપર નજર મારી લે.
પછી સ્વરાજ પાર્ટીનો પ્રશ્ન બી 3-4 વખત આ જ પરીક્ષામાં પૂછાઈ ગયો. એમનું ગઠન જે છે અથવા તો ક્યારે બની? તો કે ભાઈ 1923ની અંદર બનેલી છે. ગ્રીષ્મ ઓલિમ્પિક 2024નો પૂછાઈ ગયો કે એટલે ભાઈ 2024ની અંદર આજે ઓલિમ્પિક છે, ઉનાળુ ઓલિમ્પિક ક્યાં યોજાશે? તો કે ભાઈ ફ્રાન્સમાં અને પેરિસની અંદર. પછી બંધારણમાંથી પ્રશ્ન જોવા મળ્યો, ગ્રામ પંચાયત માટે આર્ટિકલ કેટલામો છે? આર્ટિકલ 40 મુજબ ગ્રામ પંચાયતની રચના આ આર્ટિકલની અંદર આપેલું છે. પછી હંગર ઇન્ડેક્સ એટલે કે ભાઈ ભૂખમરો વાત કરી શકાય કે એના અંદર ભારતનું સ્થાન જે છે એ હાલ જે છે એ 94 94 છે અને 2019ની અંદર જો આમાં જૂના પ્રશ્ન બી પૂછે છે, 18-19ના બી પૂછી શકે છે, તો 19માં 102 નંબર ઉપર ભારત હતું. પછી વાત કરીએ રાસાયણિક ઉર્જામાંથી વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે, બરાબર છે, આવું શું હોય? તો કે ભાઈ બેટરી. બેટરી જે છે એ કેમિકલ એનર્જીમાંથી ઇલેક્ટ્રિક એનર્જીની અંદર રૂપાંતરિત કરે છે. પછી સરદાર વલ્લભભાઈ પટેલ જે છે એમણે નેતૃત્વ કરેલું હોય એવા સત્યાગ્રહમાંથી પૂછાયેલો સવાલ, તો કે ભાઈ બારડોલી સત્યાગ્રહમાં એમણે નેતૃત્વ કરેલું. ભારતનું પ્રથમ હાઇડ્રોલિક પાવર પ્લાન્ટ, બરાબર છે, ભારતનું પ્રથમ હાઇડ્રોલિક પાવર પ્લાન્ટ જે છે એ ક્યાં શરૂ થયેલો? તો કે ભાઈ કર્ણાટકની અંદર. હવે જે લોકોને પરીક્ષા છે એમને હું સલાહ આપીશ, બીજું hydraulic power plant, nuclear power plant, આમાંથી ક્વેશ્ચન છે ને એક બે એક બે બને છે, તો હેલ્પ લઈ લેજો અથવા તો ગૂગલમાં સર્ચ કરી લેવું એનું લિસ્ટ યાદી, અને એમાંથી જે કંઈ તમને એવું લાગે કે આ પ્રશ્ન બની શકે છે એવા ક્વેશ્ચનને ધ્યાને લઈજો. પછી જી અહીંયા આપ્યું છે મેં, જી એટલે ગુરુત્વાકર્ષણ, બરાબર. ગુરુત્વાકર્ષણનું માન છે એ સૌથી ઓછું અથવા તો શૂન્ય ક્યાં જોવા મળે? તો કે ભાઈ જે પૃથ્વી હોય, માનો કે આપણે આ પૃથ્વીનો ગોળો લઈ લઈએ, તો કે ભાઈ આ જે વિષુવવૃત્તનો ભાગ છે, એટલે કે આ ભાગ જે છે એમાં આપણે કહીએ કેન્દ્ર તરફ, બરાબર, અહીંયા આ ધ્રુવો ઉપર ગુરુત્વાકર્ષણનું બળ સૌથી વધારે હોય. આ પ્રશ્ન બી પૂછે છે કે સૌથી વધુ ગુરુત્વાકર્ષણ બળ ક્યાં હોય છે અથવા તો જીનું માન સૌથી વધુ ક્યાં હોય? તો કે ધ્રુવ પર હોય, બરાબર. બધા જે ધ્રુવો છે ત્યાં વધારે હોય છે અને જેમ જેમ કેન્દ્ર તરફ તમે આવતા જાઓ એમ એ માન ઘટતું જાય છે અને સાવ કેન્દ્રમાં શૂન્ય ગુરુત્વાકર્ષણ હોય છે, બરાબર. પછી વાત કરીએ ગોવા રાજ્ય જે છે એ કેટલામાં સુધારા, બંધારણીય સુધારાથી, હું આમાં શ્યોર નથી, બરાબર છે, આપ ચેક કરી લેજો કે ગોવા રાજ્યમાંથી ક્વેશ્ચન્સ બન્યો છે તો કે ભાઈ 12મો સુધારો કદાચ કંઈ ભૂલ ન હોય તો, બરાબર. પછી સુચેતા કૃપલાણી જે છે એના વિશે ક્વેશ્ચન હતો કે ભાઈ એ શું હતા? તો કે ભાઈ પ્રથમ આપણે એમ કહી શકીએ કે ભાઈ પ્રથમ મહિલા મુખ્યમંત્રી બનેલા સુચેતા કૃપલાણી, એટલે એને રિલેટેડ ક્વેશ્ચન મેં શોર્ટમાં લીધા છે, બરાબર. પ્રશ્ન હોય કદાચ લાંબો બી હોઈ શકે, પણ હું ટૂંકમાં લઉં છું કે ભાઈ આ ટાઈપનો પ્રશ્ન જેથી તમને આઈડિયા આવે કે કેવું પૂછાઈ રહ્યું છે. પછી પ્રશ્ન હતો પ્રકાશ સંશ્લેષણમાં સૌથી વધુ ઉપયોગી કલર, મતલબ આને પ્રકાશની વાત કરીએ ભાઈ કયા પ્રકાશમાં સૌથી વધારે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય? તો કે ભાઈ લાલ કલર જે છે ને અથવા લાલ પ્રકાશની અંદર સૌથી વધુ પ્રકાશ સંશ્લેષણ જે છે થતું હોય છે. પછી ક્વેશ્ચન, પાણીપતનું ત્રીજું યુદ્ધ જે છે એ ક્યારે થયેલું? 1761ની અંદર. તો પાણીપતના ત્રણે ત્રણ યુદ્ધ જે છે એના વિશે થોડુંક ધ્યાને લઈ લેવું, કારણ કે એમાંથી આજે આ પ્રશ્ન આવું પૂછ્યું, કાલ એવું બી પૂછી શકે છે કે કોની કોની વચ્ચે થયેલું. ઓકે મિત્રો, નેક્સ્ટ કોમ્પ્યુટરમાંથી ક્વેશ્ચન આવ્યો કે ભાઈ એક પેટાબાઇટ, આના પહેલાં મેં એક વિડીયોની અંદર એક સરસ રીતે સમજાવેલું છે અને આખો ફોટો જ આપી દીધો હતો, બરાબર છે, કે ભાઈ કેબી, એમબી, જીબી આ બધું શું છે, કઈ રીતે હોય છે. તો આજે પૂછી લીધું એક પેટાબાઇટ જે છે એ કેટલા ટીબી બરાબર હોય? તો કે ભાઈ 1024 ટેરાબાઇટ એના બરાબર એક પેટાબાઇટ થાય છે. ઓકે, અને આ ક્વેશ્ચન્સ આપણે એમ કહી શકીએ કે બધી પરીક્ષાઓમાં આવા પૂછાતા હોય છે, એટલે આ તો બધાને હવે કોમન છે કે આવડવું જ જોઈએ. જે લોકો પરીક્ષાઓની તૈયારી કરે છે એને આ એમબી, કેબી, જીબી બરાબર છે, આ શું છે એ બધાનો ખ્યાલ હોવો જ જોઈએ. પછી વાત કરીએ આઈસીસી વર્લ્ડ કપમાં 2019ની અંદર મેન ઓફ the series કોણ બનેલા? તો કે ભાઈ can Williams, મારા ખ્યાલથી ન્યૂઝીલેન્ડના કેપ્ટન હતા, બરાબર. પછી પ્રશ્ન છે મેક ઇન ઇન્ડિયા યોજના જે છે, બરાબર છે, એમાં એના કંઈક સ્ટેટમેન્ટ આપેલા, એટલે કે ભાઈ આ યોજનાને રિલેટેડ ચાર વાક્ય આપેલા કે ભાઈ આ યોજનામાં આવું હતું, આ યોજનામાં આ પ્રકારની સુવિધાઓ હતી કે આ યોજના આના માટે હતી. એમાંથી તમારે સ્ટેટમેન્ટ વાંચી અને જવાબ આપવાનો હતો કે આ સાચું છે કે આ ખોટું છે. પછી આપણે મગજ કહીએ, દિમાગ કહીએ, એટલે કે આપણા આ જે આખું તંત્રિકા તંત્ર કહેવામાં આવે છે, બરાબર છે, એ શેમાં મપાય છે? આ પ્રશ્ન બી આ પરીક્ષામાં 3 વખત પૂછાયેલો. તો એ ન્યુરોનની અંદર માપવામાં આવે છે, બરાબર, અથવા તો ન્યુરોનની અંદર તંત્રિકા તંત્રની ગણતરી કરવામાં આવતી હોય છે. પછી વાત કરીએ વિશ્વ સાક્ષરતા દિવસ જે છે એના વિશે ક્વેશ્ચન આવે તો કે ભાઈ ક્યારે ઉજવાય છે? 8 સપ્ટેમ્બરના રોજ ઉજવાતું હોય છે. પછી પ્રશ્ન એવો, કઈ ઓપરેટિંગ સિસ્ટમ નીચેનામાંથી કઈ ઓપરેટિંગ સિસ્ટમ છે કે નથી, આ ટાઈપનો પ્રશ્ન પૂછાણો, બરાબર. તો હવે એની અંદર બી આપણે ઓપ્શનને ધ્યાને લેવા પડે કે ભાઈ ઓપ્શનમાં શું શું આપેલા. તો જો વિન્ડોઝ છે, વિસ્ટા છે, બરાબર, આ લિનક્સ છે, આ બધી ઓપરેટિંગ સિસ્ટમ છે. પછી એના બદલે એક એવું હશે કે જે ઓપરેટિંગ સિસ્ટમ ન હોય તો તમે સમજી શકો એમએસ ઓફિસ છે, બરાબર, તો એ એક પર્ટિક્યુલર એપ્લિકેશન છે, બરાબર છે. એટલે ટૂંકમાં જેટલા સોફ્ટવેર હોય કે જેના અંદર પર્ટિક્યુલર કોઈ એક ચોક્કસ કાર્ય કરતા હોય ને, આ બધા એપ્લિકેશન કહી શકે. જેમ કે તમારા મોબાઈલમાં ઘણી બધી એપ્લિકેશનો હશે, બરાબર. અને આ એપ્લિકેશનને હું શોર્ટમાં તમને કહું તો કે ભાઈ જો આ કોઈ હાર્ડવેર છે અને આ હાર્ડવેરમાં આખા હાર્ડવેરને ચલાવવા માટે જે પ્રથમ સોફ્ટવેર આપણે નાખીએ છીએ ને એને સિસ્ટમ સોફ્ટવેર કહેવાય, કે જે આખે આખી સિસ્ટમને ચલાવે. અને આ સિસ્ટમની અંદર કોઈ એક પર્ટિક્યુલર એક જ કાર્ય માટે તમે કોઈ એપ્લિકેશન નાખો છો, જેમ કે તમે કોઈ ડ્રોઈંગ કરવા માટે એક એપ્લિકેશન નાખી જેની અંદર તમે ચિત્રોનો કલર બનાવો છો, ચિત્રોને ગ્રાફિક્સ કામ કરો છો, તો એ જે પર્ટિક્યુલર એક જ કાર્ય માટે બની કે ડ્રો કરવા માટે, તો એ એપ્લિકેશન થઈ. અને એ એપ્લિકેશનને બી ચલાવવા માટે અથવા તો તમે જે કાંઈ ફંક્શનોના યુઝ કરો છો એ ઓપરેટિંગ સિસ્ટમના આધારે કરો છો. પછી પ્રશ્ન એવો ઇતિહાસમાંથી નરસિંહ વર્મન જે થઈ ગયા કયા વંશના હતા? તો એ પલ્લવ વંશની અંદર આ રાજા થઈ ગયા. પછી ગ્રીન હાઉસ ગેસ, તો કે ભાઈ ગ્રીન હાઉસ ગેસ કઈ છે અથવા કઈ નથી, તો ઓપ્શન જોવા પડશે. માનો કે મિથેન છે, કાર્બન ડાયોક્સાઇડ છે, સીએફસી છે, આ બધી ગ્રીન હાઉસ ગેસ કહેવાય. હવે એના સિવાય જે ઓપ્શનમાં હશે એ ગ્રીન હાઉસ ગેસ નથી એવું આપણે કહી શકીએ. પછી પ્રશ્ન હતો સતી પ્રથાની સાથે કયા લોર્ડ ગવર્નર કે જનરલનો આવી રીતના ક્વેશ્ચન હતો કે સંબંધ ધરાવે, તો ભાઈ વિલિયમ બેન્ટિક જે છે એણે સતી પ્રથા નાબૂદ કરવા માટે એમના સમયમાં થયેલી. પછી ડેનમાર્કની સંસદ જે છે તમને ખ્યાલ હશે, આવા પરીક્ષાઓમાં આવું પૂછાતું હોય, પાકિસ્તાનની સંસદનું શું નામ, જાપાનની સંસદનું શું નામ, ચીનની સંસદનું શું નામ, અમેરિકાની સંસદનું પાર્લામેન્ટનું શું નામ, આવા પ્રશ્નો હોય. તો આજે ડેનમાર્કની સંસદ જે છે એના વિશે ક્વેશ્ચન પૂછ્યો તો કે ફોલકેટિંગ તરીકે ઓળખવામાં આવે છે. પછી પ્રશ્ન હતો કે 22 એપ્રિલ જે છે પૃથ્વી દિવસ. હવે આ પ્રશ્ન જે છે એના રિલેટેડ કોઈ માહિતી પૂછેલી છે, આપણે શ્યોર નથી કે શું પૂછેલું, પણ પૃથ્વી દિવસ વિશે કંઈક પ્રશ્ન હતો એવું આપણે કહી શકીએ. પછી કે ભાઈ મોહેન્જો દડો જે છે એ હાલ કઈ જગ્યા પર આવેલું છે, તો કઈ કન્ટ્રીમાં એનું સ્થાન છે, તો કે ભાઈ હાલ પાકિસ્તાનની અંદર આવેલું છે. મિત્રો, બહુ ઓછા પ્રશ્ન મળે છે એટલા માટે આપણે ડેઇલી વિડીયો નથી બનાવતા, જે પ્રશ્ન મળ્યા એ તમારા સમક્ષ આપણે રજૂ કર્યા. જે લોકો નવા છે, જેમને વધારે શીખવું છે એ મારા જૂના વિડીયોને ફોલો કરો. મેં લગભગ 50થી 60 પેપર જે છે સોલ્વ કરાવેલા છે. એમાં મેથ્સ, રિઝનિંગ બરાબર છે, જીકે બહુ સારી રીતે સમજાયું છે અને જેનાથી ખૂબ બધા લોકોને ફાયદા પણ થયા છે. સ્ટુડન્ટ્સના પરીક્ષાઓની અંદર પેપર બી બહુ સારા ગયા છે. તો જે લોકો શીખવા માંગે છે મારા વિડીયો જૂના જોશો, જેથી તમને પરીક્ષામાં સારું પરિણામ મેળવી શકો. ઓકે, thank you. ફરી મળીશું કંઈક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.